હાલો ફ્રેન્ડ, જય અલખધણી. આજે હું આ સાડીમાંથી ચણિયા ચોળી બનાવવાની છું, જે મારે બનાવવા આવ્યા છે. ડબલ શેડ જેવી સાડી છે, લાઇટ અને ડલમાં, અને આ બોર્ડર છે. તો આપણે આમાંથી અમ્બ્રેલા ઘેરનો ચણિયો બનાવવાનો છે, એટલે આ બોર્ડર આપણે બધી અહીંથી જુદી પાડી લઈશું સિલાઈનું માર્જન છોડીને, કારણ કે આપણે સ્લીવમાં ને તેમાં લગાવવી હોય તો આપણે એનું કપડું થોડું અડધો ઇંચ રહેવા દઈશું અને પછી કાપીશું. તો ચાલો આ બધી બોર્ડર હું જુદી પાડી લઉં અને પછી ચણિયાનું કટિંગ કરી અને તમને બતાવું. આ સાડીમાંથી મેં બોર્ડર કાઢી લીધી છે અને હવે ચણિયાનું કટિંગ કર્યું છે. તો આ સાડીમાંથી મેં પહેલાં 1.25 મીટર જેવું કપડું કાઢી લીધું હતું બ્લાઉઝ માટે, કારણ કે એમાં પફ સ્લીવ લગાવવાની છે, એટલે મેં 1.25 મીટર જેવું કપડું પહેલાં કાઢી લીધું હતું અને બાકીનો આ સણિયાનો ઘેર કર્યો છે. આની કમર છે 26ની અને લંબાઈ છે 36ની. આ 13 વર્ષની છોકરી માટેનો સણિયો છે અને આ એનું અસ્તર છે. અસ્તર મેં લંબાઈમાં 2 ઇંચ ટૂંકું રાખ્યું છે ઉપરના કાપડ કરતાં. તો આવી રીતે મેં બે કટિંગ કરી લીધા છે. તો ચાલો આ સણિયો રેડી થઈ જાય પછી હું તમને બતાવું. તો હવે આ સણિયા ચોળી બનીને તૈયાર થઈ ગયા છે. આ સણિયો મેં 4 મીટર કાપડમાંથી બનાવ્યો છે. એનો ઘેર લગભગ 7થી 8 મીટર જેટલો તૈયાર થયો છે. અને અહીંયા ટીસ કરાવવાના છે, એટલે મેં પટ્ટો નથી વાળ્યો. અને આ કમરમાં જે આપણે સાડીમાંથી લેસ કાઢ્યો હતો તેનો બેલ્ટ બનાવ્યો છે અને અહીંયા સાઈડમાં ચેન લગાવી છે. તો આવી રીતે મેં આ સણિયો તૈયાર કર્યો છે અને આ બ્લાઉઝ બનાવ્યું છે. બ્લાઉઝમાં શિપટીવાળી સ્લીવ બનાવી અને અહીંયા લેસ મૂક્યો છે, જે આપણે સાડીમાંથી કાઢ્યો હતો તે બે લેસ ભેગા કરી અને અહીં મેં લગાવ્યા છે. અને પાન શેપમાં નેક બનાવ્યું છે. તો આ એક સાડીમાંથી મેં ચણિયો અને બ્લાઉઝ બે રેડી કર્યા છે. તો જ્યારે આપણે આ સાડી પડી હોય, કાંઈ કામમાં ન લેતા હોય, પહેરતા જ ન હોય, તો એમાંથી આવા સુંદર મજાના ચણિયા ચોળી બની જાય છે. તો કેવા લાગ્યા તમને આ ચણિયા ચોળી? Bye friend.